બુરાનપુરમાં એક દાદા દીવાન રહેતા હતા. એ પોતે સત્સંગી નહોતા. એને ઘેરે જુવારનું સદાવ્રત ચાલતું હતું. પોતે સદાવ્રતી હતા. જે કોઈ સાધુ સંન્યાસી આવે એને બધા એને જમાડતા હતા, એને સદાવ્રત કહેવાય. એમાં એક વખત Swaminarayan ભગવાનના બે સંતો ફરતા ફરતા બુરાનપુરમાં પહોંચ્યા અને ત્યાં કોઈને પૂછ્યું કે અહીંયા ક્યાંય કોઈનું સદાવ્રત ચાલતું હોય તો અમારે જમવું છે. કોઈએ બતાવ્યું કે અહીંયા અમારે એક દાદા દીવાન રહે છે ને એ સદાવ્રત ચલાવે છે, ત્યાં જાઓ. બંને સંતો સદાવ્રતમાં ભોજન લેવા માટે આવ્યા છે હો. તો બધાને સદાવ્રત દેતા હતા. એમાંથી આ બે સંતોને પણ જુવારનો રોટલો વગેરે જે ભોજન હશે એ સંતોને જમવા માટે આપ્યું. આટલું પુણ્ય દાદા દીવાને કર્યું. સંતો તો જમીન ત્યાંથી નીકળી ગયા. સમય જતા દાદા દીવાનનો અંતકાળ આવ્યો. કર્મ પ્રમાણે બીજું કાંઈ ભજન દાન પુણ્ય બીજું કાંઈ નહોતું કર્યું. આ બે સંતોને જીવનમાં એણે જમાડ્યા હતા, બીજું એણે કાંઈ કર્યું નહોતું. એટલે કર્મ પ્રમાણે બે જમ તેડવા માટે આવ્યા હો. દાદા દીવાન તો પથારીમાં સુતા સુતા જમને ભાળી ગયા. જમને જોતાની સાથે જ દાદા દીવાનને રાડ ફાટી ગઈ. કેમ કે જમ ભાળી જાય એટલે સિંહ નાખવા માંડ્યા. સામેવાળા બધાને ન દેખાય, પણ જેને તેડવા આવ્યા હોય ને એને જ દેખાય. પાપ કર્મ કર્યા હોય એને જમ તેડવા માટે આવે છે અને એ પાછા જેને લેવા આવે ને એને જ દેખાતા હોય છે. બચાવો બચાવો એમ કરીને રાયડો પાડે છે દાદા દીવાન. ઘરના બધા મનુષ્યો દોડી દોડીને આવ્યા કે આને થયું શું? બીમારીમાં ને બીમારીમાં વળી ક્યાંક એવું સપનું આવ્યું છે કે કાંઈ યાદ આવી ગયું કે શું થયું? એમ કરીને બધા ભાળે દોડીને એના ખાટલા પાસે આવ્યા, પણ કોઈને જમ ન દેખાય. એક દાદા દીવાનને એકને જ દેખાય છે. એટલે કહે છે કે મને જમ લેવા માટે આવ્યા છે એટલે હું રાયડું પાડું છું, કોઈ મને બચાવો, કોઈ મને જમ થકી બચાવો. પણ કોણ બચાવે? અંતકાળે કોઈ કોઈનું કોઈ નથી હો. માટે ભજન કર્યું છે ને તો ભગવાન યાદ આવશે. એટલે તો કહેવાય છે કે આખું વરહ મહેનત કરે વિદ્યાર્થી ત્યારે પરીક્ષામાં પાસ થાય. એમ નથી કે અંતકાળે ભગવાન સાંભળી જશે, એવું નથી. આખી જિંદગી ભગવાન સંભાળ્યા હશે ને તો અંતકાળે હે ભગવાન એમ થશે, બાકી કોઈ દી ન થાય. બપોરે જે જમ્યા હોય ને એનો જ ઓડકાર આવે, કે બીજો થોડો આવે. એમ ભગવાનને સંભાળ્યા હશે ને તો અંતકાળે ભગવાન ભગવાન જ થશે, બીજું કાંઈ આડું નહીં આવે. એટલે આપણે આ બધો દાખલો કરી રહ્યા છીએ. રાત્રિ દિવસ આ બધું શા માટે છે? ભગવાનની અખંડ સ્મૃતિમાં રહેવાય એટલા માટે. મહારાજ કે અમે ઉત્સવ સમૈયા પણ એટલા માટે જ કરીએ છીએ કે અંતકાળે જો કોઈને પણ ઉત્સવ સમૈયા આ બધો માહોલ યાદ આવી જાય, સાધુ સંતો હરિભક્તો યાદ આવી જાય, તો પણ અંતકાળની મૂડી થઈ જાય.
એટલા માટે આ દાખલા છે. કંઈ નથી કાંઈ આપણે કંઈ નવરા તે બેઠા બેઠા ખાલી આમ ભેગા મળીને બેસીએ, હું વાણ કરવા નથી આવ્યા આપણે. નિષ્કુળ ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં લખ્યું, આપણે ભગવાનની કથા સાંભળવા બેસીએ ત્યારે આપણે જન્મ મરણ લખચોરાશી અને ગર્ભવાસ ઉપર લીટા તાણીએ છીએ. લીટા એટલે ખોટું કરીએ છીએ. આપણું ખાતું ભગવાન પાસે ખોલેલું હોય ને એમાં પાપ પુણ્યનું ખાતું હોય. ભગવાનની કથા સાંભળીએ ત્યાં આપણું પુણ્ય કર્મનું જમા થતું જાય, પાપ કર્મ બળતું જાય, એટલે આપણા પુણ્યના ખાતા વધે ને ઓયલું ખાતું ચેકો મરાતો જાય. આ મોટી કમાણી કરીએ છીએ હો. એવું નથી કે આપણે એ નવરા છીએ તો હાલો જઈએ એક બે કલાક, એમ નહીં. આ મોક્ષનું ભાતું બાંધવા બેઠા છીએ, એવો ભાવ રાખીને બેસવું. એટલે દાદા દીવાને તો બૂમો પાડી પણ કોણ બચાવે? સગા સંબંધી બધા ભેગા તો થઈ ગયા પણ જમ થકી બચાવી કોઈ ન શકે. એટલે કુટુંબીઓ બધા કહેવા માંડ્યા કે તમે જે કંઈ દાન પુણ્ય કર્યું હોય, દેવ દેવીઓ જેને તમે માનતા હોય એને સંભાળવા માંડો. એટલે બધું બહુ બધું યાદ કર્યું પણ કાંઈ મેળ ખાધો નહીં. પછી તો એમ થયું કે હું સદાવ્રતમાં ઘણાને જમાડું છું. એમાં એકવાર બે સાધુ આવ્યા હતા, એ ક્યાંક જુદા જ હતા. બીજા બધા સાધુ સંન્યાસીઓ ઘણા આવે પણ આ બે સાધુ તો ક્યાંક જુદા જ હતા. કોના હતા ને કોણ હતા એ કાંઈ ઓળખાણ નથી. Swaminarayan ના સાધુ હતા એમ ખબર હોય તો Swaminarayan નામ લેવાઈ જાય, પણ એ નહોતી ખબર. એટલે આટલું જ આ યાદ આવ્યું, તરત જ જમ આઘા ખસી ગયા. અને એ જ સમયે Swaminarayan ભગવાનના બે સાધુ આવીને ઊભા રહી ગયા એને ખાટલા પાસે હો. એટલે જમ સંતોને મસ્તક ઝુકાવી અને આઘા ખસી ગયા. એટલે આ દાદા દીવાનને શાંતિ થઈ ગઈ. સંતોએ કીધું, જમદૂતોને તમે ખસી જાઓ, આ જીવ અમારો છે, તમારો નથી. કે કેમ તમારો? અમને ધર્મરાજાએ કાંઈ અમથા થોડા મોકલ્યા હોય? ધર્મરાજાને ખાતું બરાબર હોય, એણે નક્કી કર્યું હોય એ પ્રમાણે અમે આવતા હોઈએ. અમે તો એના ચીઠીને ચાકર કહેવાય, અમે હાથે નથી આવ્યા. આ જીવ અમારા ખાતાનો છે, એણે કોઈ દી ભજન નથી કર્યું, આને કંઈ તમારો ન કંઈ તમારો ન કહેવાય. યમદૂતો કે સંતો તમે અમારું માનતા નથી, પણ એમ કરો આ જીવને લઈ લ્યો સાથે, તમે અમે આ જીવ આપણે બધાય ધર્મરાજા પાસે ન્યાય કરવા માટે જઈએ, અને ધર્મરાજા જે ન્યાય કરે ને એ પ્રમાણે એને એ જગ્યાએ મૂકવામાં આવશે. પછી સંતોએ નક્કી કર્યું, હાલો તો એમ કરીએ. પછી શરીરમાંથી દાદા દીવાનના આત્માને ખેંચી લીધો. આગળ કર્યો દાદા દીવાનનો આત્મા, આગળ જમ, વચ્ચે દાદા દીવાનનો આત્મા, પાછળ સંતો. આવી રીતે સંયમીની પૂરી ગયા. ક્યાં આવી સંયમીની પૂરી?
ક્યાં આવી? જમપુરી. જમપુરીમાં ગયા. આવી રીતે લઈ ગયા હો. ધર્મરાજાના દરબારમાં ઊભા રહી ગયા, હાજર થયા. સંતો પણ ત્યાં સાથે ગયા. સંતોને જોઈ ધર્મરાજા તો એની ગાદી ઉપરથી ઊભા થઈને દંડવત પ્રણામ કરવા માંડ્યા. ધર્મરાજા હો, આવો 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 તમે અને અહીંયા. સંતોને જોઈને તો એને આનંદ થયો અને કીધું કે આ જીવનો ન્યાય કરવા માટે લાવ્યા છીએ. આ જીવે અમારા સાધુને જમાડ્યા છે, એટલે આ તમારો જીવ નથી, આ ભગવાનના ધામનો અધિકારી બની ગયો છે. અને હાલમાં પૃથ્વી ઉપર પ્રગટ પુરુષોત્તમ નારાયણ Swaminarayan ભગવાન અત્યારે વિચરે છે. અને Swaminarayan ભગવાને એવું સોંઘું કલ્યાણ કર્યું છે કે જે કોઈ અમારા સંતને જમાડશે, અન્ન વસ્ત્ર આપશે, એનું પણ કલ્યાણ, હોંગામ હોંગું કલ્યાણ કરી દીધું છે. તો આ જીવે અમારા બે સાધુને જાણે અજાણે પણ જમાડ્યા છે સદાવ્રતમાં. તો અમારા ઈષ્ટદેવની આજ્ઞા છે કે આ જીવને હવે જમપુરી નહીં, હવે ભગવાનનું ધામ મળવું જોઈએ. ધર્મરાજા કહે તો તમારે જેમ ભગવાનની આજ્ઞા હોય એમ તમે કરો, હવે અમારે થોડું કંઈ કહેવાય, આ જીવને તમે લઈ જાઓ. યમદૂતોને કીધું પૃથ્વી પર ભગવાન હોય ત્યારે આવું ઘણું ઘણું થશે, ત્યારે તમારે ધ્યાન રાખવાનું હો. આવું ક્યાં કોઈ ત્યાં તમારે પછી જીવને લઈને નહીં આવવાનું. આ સંતો ના પાડતા તોય શું કામ લઈને આવ્યા? સંતોનું માનવું પડે. પ્રગટ ભગવાન પૃથ્વી ઉપર હોય ત્યારે બધું હોંઘું હોય. પછી સંતોએ કીધું કે આ જીવાત્માને જમપુરીમાં નહીં, હવે એને માથેથી જમપુરી મટી ગઈ. ભગવાનની ભક્તિ તો એણે કરી નથી, માટે થોડા વરસ ભગવાનની ભક્તિ કરશે, એટલે કે દેવલોકમાં એને રાખવામાં આવશે. દેવલોકમાં રહેશે અને ત્યાં જેટલું એનું પુણ્ય છે એટલું પુણ્ય ભોગવશે અને પછી સત્સંગમાં જન્મ ધારણ કરશે અને પછી ભક્તિ કરીને અંતે ભગવાનના ધામને પામશે. લ્યો, કેટલું ફળ મળી ગયું. બે સાધુને જમાડ્યા ત્યાં એને જમપુરી મટી ગઈ, આત્યંતિક કલ્યાણનો રસ્તો મળી ગયો. ભલે તરત ને તરત ન થાય, એકાદો જન્મ લેવો પડે, પણ રસ્તો તો મળી ગયો ને. ભૂલા પડેલાને રસ્તો મળી જાય, એક દી પૂગે તો ખરા ને. આવો Swaminarayan ભગવાને સંતોના માધ્યમથી કલ્યાણનો રસ્તો ક્લિયર કરી દીધો. એટલે કીધું સંતને જે કોઈ અન્ન વસ્ત્ર દેશે એનું પણ કલ્યાણ.